નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સુરતના 709 સીસીટીવી કેમેરાનું હવે ગાંધીનગરથી મોનિટરિંગ. પોલીસ કમિશનર કચેરી ખાતે નેત્રમના અપગ્રેડેશનનું ડેપ્યુટી સીએમના હસ્તે લોન્ચિંગ. ગુનેગારોની ઓળખ અને ઝડપી ધરપકડ થઈ શકશે. પાલમાં કર્મભૂષણ એવોર્ડનો કાર્યક્રમ, સેવા આપતા પોલીસ કર્મીઓનું સન્માન. મુખ્ય મહેમાન ડોક્ટર પદ્માવતી ઉપાધ્યાય, કમિશનર સહિત પોલીસ કર્મીઓ હાજર. લિંબાયતમાં સરદાર પટેલની યુનિટી માર્ચ યોજાઈ. કાર્યકર્તાઓ અને લોકોએ ઉત્સાહપૂર્વક હાજરી આપી. સરદાર પટેલના સંદેશોથી લોકોમાં નવચેતના. પદયાત્રામાં દેશભક્તિના નારા ગુંજતા રહ્યા. 5000નું તમાકુ ખરીદી બે ટાબરિયા ભાગી ગયા. વરાછામાં તમાકુની દુકાનેથી ખરીદી કરી ફેક એપથી પેમેન્ટનું નાટક કર્યું. નંબર પ્લેટ પર કાળી પટ્ટી મારી હતી. અને રાંદેરમાં ઘરેલું ઝઘડા વચ્ચે યુવકની હત્યા. પત્ની અને ભાઈઓએ ચપ્પુના ઘા ઝીક્યા, એકનું મોત. સમાધાન કરાવવા ગયેલા અજયની કરુણ હત્યા. રાંદેર પોલીસમાં કેસ નોંધાયો, આરોપીઓની શોધખોળ ચાલુ. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. તો સુરત શહેરમાં ગુનાખોરી પર અંકુશ મેળવવા અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવાના હેતુથી સુરત પોલીસ કમિશનર કચેરી ખાતેના CCTV command and control centre નેત્રમનું upgraded વર્ઝનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ અત્યાધુનિક અને અપગ્રેડ કરાયેલા નેત્રમ સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ અપગ્રેડેશન સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થામાં એક મોટું અને મહત્વનું પગલું છે.
સુરત શહેર હવે 1450થી વધુ સીસીટીવી કેમેરાની સતત નિગરાની હેઠળ છે. આ કેમેરાઓ શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખશે, જેનાથી ગુનાહિત પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવી શક્ય બનશે. સૌથી મહત્વની વાત એ છે કે સુરતના 709 જેટલા કેમેરાનું સીધું મોનિટરિંગ હવે ગાંધીનગર ખાતેના રાજ્ય સ્તરના ત્રિનેત્રમ સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરથી પણ થઈ શકશે. સુરત પોલીસના હાલના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમને સેન્ટ્રલાઇઝ કરીને નેત્રમની રચના કરવામાં આવી છે. અહીં બોડી વોર્ન ત્રણ કેમેરાનું લાઈવ મોનિટરિંગ કરવાની સુવિધા સજ્જ કરાઈ છે. કંટ્રોલ રૂમના તમામ વોલ્સ તથા ડિસ્પ્લે સિસ્ટમનું અપગ્રેડેશન કરવામાં આવ્યું છે, જેથી શહેરના વિવિધ વિસ્તારોનું વધુ સ્પષ્ટ અને રિયલ ટાઈમ મોનિટરિંગ શક્ય બન્યું છે. શહેર પોલીસને કુલ 1460 સીસીટીવી કેમેરા ફાળવવામાં આવ્યા છે, જેમાંથી 1333 કેમેરા ઇન્સ્ટોલ કરી દેવામાં આવ્યા છે અને તેમાંના હાલ 709 કેમેરા કાર્યરત છે.
આ કેમેરા શહેરના મુખ્ય માર્ગો, જાહેર સ્થળો અને સંવેદનશીલ ઝોનમાં લગાવવામાં આવ્યા છે, જેના થકી સલામતી વ્યવસ્થા વધુ સુવ્યવસ્થિત થશે. આ સીસીટીવી કેમેરા નેટવર્કનો મુખ્ય ઉદ્દેશ્ય ગુનાખોરીને અટકાવવાનો અને ગુનાખોરીને વહેલી તકે પકડવાનું છે. કેમેરાના ફૂટેજ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિ પર સમયસર નજર રાખી શકાશે, જેનાથી મોટા ગુના બનતા અટકાવી શકાશે. પોલીસે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા આરોપીઓના ફોટાઓ સિસ્ટમમાં સ્કેન કર્યા છે. આ સ્કેન કરેલા ડેટાબેઝની મદદથી જ્યારે પણ આ આરોપીઓ કેમેરાની રેન્જમાં આવશે ત્યારે સિસ્ટમ તાત્કાલિક ચેતવણી આપી શકશે. નવી ટેકનોલોજીના કારણે ગુનાખોરી કરનારા આરોપીઓને ઘટના બાદ તુરંત ઓળખીને અને તેમના હિલચાલ પર નજર રાખીને ઝડપથી પકડી શકાશે. આ અપગ્રેડેડ નેત્રમ સેન્ટર સુરત શહેરની સુરક્ષા અને સલામતીને એક નવા સ્તરે લઈ જશે, જેનાથી નાગરિકો વધુ સુરક્ષિત મહેસૂસ કરશે.
એકદમ અદ્યતન ટેકનોલોજીથી લેસ જો સીસીટીવી કંટ્રોલ રૂમ આજથી જો એ આપના સુરત શહેરના જો નગરજનોની સેવા માટે જો એ કાર્યરત થઈ જશે. જો એ આમાં 1460 જેટલા કેમેરાઓ છે જો એ અને સારા ગુણવત્તાના જો એ આપણા જે ઇન્ટરનેટ સાથેના છે.
माइक जरा तेरा लेंस आ रहा है।
આમાં ખાસ કરીને ઘણા બધા ફીચર્સ છે જો એ, જેમાં અલગ અલગ પ્રકારના જો કેમેરા છે, ઓટોમેટિક નંબર પ્લેટ રિકોગ્નિશન કેમેરાઓ છે, એના જો એઆઈ બેઝડ કેમેરાઓ છે જો એ, અને અમારા જો red light violation detection RLVD કેમેરાઓ છે.
अरे यार, थोड़ा ऊपर रखना यार। तेरा लेंस आगे आ रहा है।
તો તમામ પ્રકારના કેમેરાઓના કોમ્બિનેશન સાથેના આ જો સજ્જ રહેશે. અહીંયા સતત જો 30 જેટલા પોલીસના સ્ટાફ જો એ કાયદા અને વ્યવસ્થાને જાળવણી માટે આ કાર્યરત રહેશે અને સાથોસાથ જેટલા બી અમારા બોડી વોર્ન કેમેરા આવે છે, આ બોડી વોર્ન
तेरा लेंस तू जरा पीछे लेना, तू जूम करना।
એ
કેમેરાઓના લાઈવ ટેલિકાસ્ટ અહીંયાથી જોવામાં આવશે જો.
तेरी माँ के तेरे दिख नहीं रहा, हटना।
અને આ વર્ષ અમે વાત
देख हल जाएगा फिर।
અબુ, મોઢું બંધ કર.
કરીએ તો સુરત શહેરમાં જો સીસીટીવી કેમેરાના માધ્યમથી 220 જેટલા જો એ murder, attempt to murder, chain snatching જેટલા જો સિરિયસ ગુનાઓ જો એ ડિટેક્ટ કરવામાં આવેલા છે.
अरे हाथ हटाना। બીજાની ફીડ બગાડે છે, તારી ઓલો બગાડે છે, તો અરે યાર, શાંતિથી ઉભો રહો ને. દેવાંગ, હાથ ઉપર કરના.
બે.
અને સાથોસાથ અત્યારે અમારા રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને અગત્યના જગ્યાઓ પર જો એઆઈ બેઝ કેમેરાઓ છે, આમાં અમે 2200થી વધુ જો ક્રિમિનલો છે, જો જેના ગુનાહિત ઇતિહાસ છે, જો વોન્ટેડ છે, એના અમે લોકો ફોટો સ્કેન કરીને રાખેલા છીએ.
કીર્તેશ, કીર્તેશ, થોડું નીચે.
અને આ બધાનો કોઈ મુવમેન્ટ થાય છે તો તાત્કાલિક અહીંયા પોપઅપ થાય છે અને આપણને ખબર પડે છે કે આ પ્રકારના ક્રિમિનલના મુવમેન્ટ અહીંયા થઈ રહી છે.
કીર્તેશભાઈ, નીચે.
તો અમારા લોકો જો ટાર્ગેટ છે, જો માનનીય ડેપ્યુટી સીએમ સાહેબ સૂચના આપી છે કે સુરત શહેરના તમામ એવા ગુનેગારો જો પ્રજાને રંજાડે છે, સાથોસાથ જો એ જેટલા વોન્ટેડ છે અને સાથોસાથ રાજ્યના બી જેટલા જો આ પ્રકારના વોન્ટેડ ગુનેગારો છે, એના બી ડેટા અમે લોકો અપલોડ કરવા માટે સૂચના આપી છે. તેના અમે કરવા જઈ રહ્યા છીએ, જેથી કોઈ પણ ગુનેગાર રાજભરના સુરતમાં કોઈ મુવમેન્ટ હોય, તાત્કાલિક આપણને ખબર પડી જાય.
પડછાન હિલના.
સુરત શહેરના તમામ સીસીટીવી કેમેરા સિસ્ટમનું મોનિટરિંગ હવે રાજ્ય સ્તરે સંકલિત કરવામાં આવ્યું છે. ગાંધીનગર સ્થિત ત્રિનેત્રમથી સુરત શહેરના કેમેરાઓનું સીધું લાઈવ સુપરવિઝન કરવામાં આવશે. સોફ્ટવેર સિસ્ટમમાં કરાયેલા અપગ્રેડેશનને કારણે ડીજીપી ઓફિસ અને મુખ્યમંત્રી કાર્યાલયમાંથી પણ સુરતના નેત્રમની લાઈવ ફીડ જોઈ શકાશે, જેના કારણે ઝડપથી નિર્ણય લેવો અને ઇમરજન્સી પ્રતિભાવ વધુ અસરકારક બનશે.
સુરત શહેરમાં ફરજ અને ફરજદારીના ઉત્સવ સમાન કર્મભૂષણ એવોર્ડ કાર્યક્રમનું પાલના સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે ભવ્ય આયોજન થયું હતું. પોતાની નિયમિત ફરજની સાથે મહિલા, બાળકો અને વૃદ્ધોની સલામતી તથા તેના સેવા માટે વિશેષ યોગદાન આપનારા શહેર પોલીસના જાબાઝ કર્મચારીઓને આ પ્રસંગે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શહેરના પોલીસ કમિશનર, શહીદ પરિવારો, ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ભારતીય વાયુસેનાના ગૌરવ, દેશના પ્રથમ મહિલા એર માર્શલ ડોક્ટર પદ્માવતી ઉપાધ્યાયની ઉપસ્થિતિએ સમગ્ર સમારોહની શોભા વધારી હતી.
શહેરની સુરક્ષા અને શાંતિ અને સામાજિક કલ્યાણ માટે રાત દિવસ ફરજ બજાવતા પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓના વખાણ રૂપે અપમૃત્યુ નિવારણ સહાય સંસ્થા અનીશ દ્વારા દર વર્ષે આયોજિત થતો કર્મભૂષણ એવોર્ડ હવે તેની ત્રીજી વર્ષની ઉજવણી તરફ આગળ વધી રહ્યું છે. પાલ સ્થિત સંજીવ કુમાર ઓડિટોરિયમમાં આ પ્રેરણાદાયી કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે કાર્યક્રમમાં ખાસ કરીને મહિલાઓ, બાળકો, વૃદ્ધો તથા સમાજના નબળા વર્ગો માટે અનન્ય યોગદાન આપતા સુરત સિટી પોલીસના બહાદુર અને સંવેદનશીલ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યા veteran air marshal doctor Padmavati Bandopadhyay, PVSM, AVSM, VSM, Padmashri, ભારતીય વાયુસેનાની પ્રથમ મહિલા એર માર્શલ અને દેશની સૈનિક ઇતિહાસમાં ગૌરવપૂર્ણ પાના લખનારી પ્રેરણાદાયી વ્યક્તિ. મંચ પર તેમની ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમને ગૌરવ અને ઉર્જાથી ભરપૂર બનાવી દીધો. સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અનુપમસિંહ ગેહલોતના સંવેદનશીલ નેતૃત્વ હેઠળ સુરત પોલીસે છેલ્લા સમયમાં ક્રાઇમ નિયંત્રણ, ટેકનોલોજી આધારિત પેટ્રોલિંગ, મહિલા સુરક્ષા અને સોશિયલ સેવામાં ઉદાહરણરૂપ કામગીરી કરી છે, જેની પ્રશંસાને પણ મંચ પરથી પ્રતિષ્ઠિત મહાનુભાવોએ ઉજાગર કરી હતી.
પહેલાં તો અભિનંદન આપવા માંગીશ કે આજે આપણા સુરત શહેરમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં કર્મભૂષણ એવોર્ડ એનું આયોજન થયું છે. કર્મભૂષણ એવોર્ડ એવા પોલીસ કર્મીઓને આપવામાં આવે છે કે જે કે મહિલા, બાળક અને પરિવાર માટે તેમજ વૃદ્ધો માટે કંઈક ફરજથી પણ વિશિષ્ટ કાર્ય કર્યું હોય અને એ લોકોનું અમે બિલકુલ મંગાવીએ છીએ કે એ લોકોએ કઈ પ્રકારના કાર્ય કર્યા અને આપણા શહેરના 7 એવા શ્રેષ્ઠ જ્યુરી મેમ્બરોએ આની ચકાસણી કરી અને પોતે એમાંથી માર્ક આપી અને એમાંથી સિલેક્ટ કર્યા છે, એ લોકોને એવોર્ડ મળવાના છે. અને આ માટે સુરત શહેર પોલીસે સંપૂર્ણ સહકાર આપી અને તેઓ પણ અમારી સાથે ખડે પગે રહ્યા છે. એ માટે હું સુરત શહેર પોલીસ કમિશનર સીપી સર સાહેબ અનુપમસિંહ ગેહલોત સાહેબનો પણ આભાર માનું છું.
નમસ્તે મિત્રો.
આજે સુરત શહેરમાં એક અનેરો પ્રોગ્રામ થયો અનીશ સંસ્થા દ્વારા. અનીશ એટલે અપમૃત્યુ નિવારણ સહાય, અને આ સંસ્થા ઘણા સમયથી આપણા સુરત શહેરની ચિંતા કરે છે અને સાથે સાથે જે પોલીસ આપણા રક્ષક છે સુરતના, એનું દર વર્ષે સન્માન કરે છે કે જેણે સારું કામ કર્યું હોય. આ બહુ મહત્વનું છે, કારણ કે કોઈ સારું કામ કરે એને બિરદાવીએ એટલે એને તો સારું કામ કરવાની ઈચ્છા થાય જ, પણ એનું જોઈને બીજા પણ પ્રોત્સાહન મળે. તો આ તબક્કે અનીશ સંસ્થાને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન.
કાર્યક્રમમાં સુરત શહેરના પોલીસ કમિશનરથી લઈને શહીદોના પરિવારજનો, ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ તથા તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. મંચ પર સન્માનિત થનારા અધિકારીઓના ચહેરા પર ગર્વ અને ભાવુકતા સ્પષ્ટ દેખાઈ રહી હતી. ત્રીજા વર્ષમાં પ્રવેશેલો કર્મભૂષણ એવોર્ડ હવે માત્ર એક એવોર્ડ સમારોહ નહીં, પણ ફરજ પ્રત્યેની નિષ્ઠા, માનવીય સેવા, બહાદુરી અને વર્દી પાછળ છુપાયેલા અસલી નાયકને મળતું ગૌરવ બની ચૂક્યું છે. સુરત શહેરે ફરી સાબિત કર્યું છે કે જ્યારે સેવા કરતા નાયકોએ સન્માનની જરૂર હોય ત્યારે આ શહેર આખા મનથી તેમને વધાવવા ઊભું રહે છે.
તો લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં ઉજવણીનો જશ જોવા મળી રહ્યો છે. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના સંદેશ સાથે સુરત શહેર પણ ઉત્સાહની લહેરમાં રંગાયું છે. તે જ અનુસંધાને લિંબાયત વિસ્તારમાં ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને સરદાર પટેલને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પી હતી.
દેશના લોહપુરુષ અને રાષ્ટ્રનાયક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં જશ્નનો માહોલ છવાયો છે. રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને ભાઈચારાના સંદેશને પ્રસારવા દેશભરમાં વિવિધ કાર્યક્રમો, રેલીઓ અને પદયાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તે જ અનુસંધાને સુરત શહેર પણ દેશભક્તિના ઉત્સાહમાં રંગાયો છે. સુરતના લિંબાયત વિસ્તારમાં સરદાર પટેલને અર્પણ રૂપે ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લિંબાયત વિધાનસભા વિસ્તારમાં યોજાયેલી આ પદયાત્રામાં નેતાઓ, કાર્યકર્તાઓ, યુવાનો અને સ્થાનિક રહેવાસીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય એકતા દિનના સંદેશ સાથે કરવામાં આવી હતી. લિંબાયત વિધાનસભાની નેતા સંગીતા પાટીલ, શહેર ભાજપ પ્રમુખ પરેશ પટેલ તથા વિવિધ પક્ષ પ્રમુખો અને આગેવાનો પદયાત્રામાં મુખ્ય રૂપે જોડાયા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ, યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ દેશભક્તિના ઉલ્લાસ સાથે પદયાત્રામાં ભાગ લીધો હતો.
યુનિટી માર્ચ લિંબાયત વિસ્તારના મુખ્ય માર્ગોથી પસાર થઈ હતી. પદયાત્રા દરમિયાન એકતા જિંદાબાદ, સરદાર પટેલ અમર રહો, રાષ્ટ્ર પ્રથમ જેવા દેશભક્તિના નારા ગુંજતા રહ્યા હતા. સરદાર પટેલના અખંડ ભારત નિર્માણના સપના, તેની દ્રઢ સંકલ્પ શક્તિ અને દૂરંદેશી નેતૃત્વ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવાઈ હતી. આયોજકોએ જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશની રજવાડી રાજ્યોને એકત્રિત કરીને રાષ્ટ્રીય એકતાનો પાયો ઘડ્યો હતો. તેમની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ દ્વારા એકતા, શાંતિ અને ભાઈચારાનો સંદેશ જનમાનસ સુધી પહોંચાડવાનો મુખ્ય હેતુ છે. પદયાત્રા દરમિયાન સ્થાનિક લોકોએ સરદાર પટેલની મૂર્તિ પર પુષ્પાંજલિ અર્પી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સમગ્ર મુસાફરી દરમિયાન દેશભક્તિ ગીતો અને યુવાનોના ઉત્સાહે કાર્યક્રમમાં ઉમંગ વધારી દીધો હતો. લિંબાયત વિસ્તારમાં યોજાયેલી આ ભવ્ય યુનિટી માર્ચ પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિને યાદગાર બનાવવામાં સફળ રહી હતી અને રાષ્ટ્રીય એકતા, શાંતિ અને સૌહાર્દનું પ્રબળ સંદેશ આપતી રહી હતી.
અખંડ ભારતના શિલ્પકાર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, એમની 150મી જન્મજયંતિ નિમિત્તે લિંબાયત વિધાનસભા ખાતે આજે તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં એમની એકતા યાત્રા યુનિટી માર્ચ શરૂ થવા જઈ રહી છે, ત્યારે ખૂબ મોટો ઉત્સાહ લોકોમાં છે. સ્થાનિક લોકો પણ સ્વયંભૂ આવીને એકતા માર્ચમાં જોડાઈ રહ્યા છે અને અખંડ ભારતના શિલ્પકાર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એમને પૂરા દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો હતો. એમને ન ભૂલે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી વતી અને સરકાર વતી આ કાર્યક્રમ કરવામાં જઈ રહ્યા છે, ત્યારે લિંબાયતમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને એમના એકતા યાત્રા શરૂ થશે.
લિંબાયતની યુનિટી માર્ચ પદયાત્રા રાષ્ટ્રીય એકતા અને ભાઈચારા પ્રત્યેનો સંદેશ આપતી અનોખી પહેલ સાબિત થઈ. સરદાર પટેલના દૂરંદેશી વિચારો અને અખંડ ભારતના સપનાને યાદ કરાવતા આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિએ એકતા અને શાંતિ પ્રત્યેનો સમાજનો ભાવ સ્પષ્ટ કર્યો. સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી આ પદયાત્રા લોકોમાં રાષ્ટ્રભાવનાનો નવો ઉલ્લાસ જગાવી ગઈ.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો સુરતના વરાછા વિસ્તારમાં ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરતા બે ટાબરિયા સીસીટીવીમાં કેદ થઈ ગયા છે. વરાછા વિસ્તારમાં ટોબેકોની દુકાન ધરાવતા વેપારી પાસે જમ્બો તમાકુના બે બોક્સ ખરીદીને નકલી સ્કેનર બતાવી બે ટાબરિયા મોપેડ પર ફરાર થઈ ગયા હતા. ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કરી ફરાર થયાની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં પણ કેદ થઈ જવા પામી છે. આ સાથે જ બંને પકડાય નહીં તે માટે મોપેડની નંબર પ્લેટ પણ કાળી પટ્ટી મારી હતી. આ મામલે વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સારોલી વિસ્તારમાં આવેલી મોડર્ન ટાઉનશીપ સોસાયટીમાં 61 વર્ષીય કાંતિભાઈ ચોપડા રહે છે અને વરાછા વિસ્તારમાં આવેલી જૂની શક્તિ વિજય સોસાયટીમાં મારુતિ એન્ટરપ્રાઇઝ નામથી તમાકુ અને સોપારીની દુકાન ચલાવે છે. 11 નવેમ્બરના રોજ બે 12થી 15 વર્ષની ઉંમર ધરાવતા બે કિશોર મોપેડ લઈને આવ્યા હતા, જે પૈકી એક તરુણ જમ્બો નામની તમાકુના બે બોક્સ આપવાનું કહ્યું હતું. એક કિશોર મોપેડ પર જ બેસેલો હતો અને બીજો તમાકુ ખરીદવા માટે આવ્યો હતો. કાંતિભાઈએ બે બોક્સ તમાકુના આપ્યા બાદ ઈસમે હું 5000 રૂપિયા સ્કેનરથી પે કરું છું તેમ કહ્યું હતું. ત્યારબાદ સ્કેનર સ્કેન કર્યું ને રૂપિયા પે કરી દીધા હોવાનું જણાવ્યું હતું. જોકે રૂપિયા ખાતામાં આવ્યા ન હતા. આ બાબતે કાંતિભાઈએ કહ્યું કે રૂપિયા આવ્યા નથી, જેથી બંને ટાબરિયા તમાકુના બોક્સ લઈને ભાગી ગયા હતા. પરંતુ તેઓએ ફેક એપ દ્વારા ખોટું પેમેન્ટ કર્યું હતું. બંને કિશોર ખરીદી કરવા આવ્યા અને ત્યારબાદ મોપેડ લઈને ભાગી જતા હોય તે પ્રકારની સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. આ સાથે બંને ટાબરિયાઓ પકડાય નહીં તે માટે મોપેડની નંબર પ્લેટ પર પણ કાળી પટ્ટી મારી દીધી હતી. આ બાબતે દુકાનના માલિક કાંતિભાઈ ચોપડા દ્વારા વરાછા પોલીસ સ્ટેશન ખાતે બંને ઈસમો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેથી વરાછા પોલીસ દ્વારા આ બંને યુવકોને ઝડપી પાડવાની દિશામાં વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વેપારી કાંતિભાઈએ આ બાબતે જણાવ્યું હતું કે આ ઘટનાને ધ્યાનમાં રાખીને તમામ શહેરીજનોએ સતર્ક રહેવું અત્યંત જરૂરી છે. જો કોઈ વ્યક્તિ ઓનલાઈન પેમેન્ટ કરે તો તરત જ તમારું બેંક એકાઉન્ટ ચેક કરવું. વેપારીઓને અપીલ છે કે તેમની દુકાનમાં સાઉન્ડ બોક્સ અવશ્ય રાખો અને જો આવી કોઈ છેતરપિંડી થાય તો તરત જ નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવો.
સુરતના રાંદેર વિસ્તારમાં દેવી પૂજક યુવકની હત્યા થઈ છે. રાંદેર શારદાનગરમાં પતિના મિત્રની હત્યા કરવામાં આવી હતી. પત્ની અને તેના ભાઈઓએ મળી હત્યા કરી નાખી હતી. ઘરેલું કંકાસમાં ઝઘડો થયો હતો. આ ઝઘડો લોહિયાળ બન્યો હતો. પત્નીને પતિ અને તેનો મિત્ર મળવા જતા આ ઘટના બની હતી. પતિને પણ ચપ્પુના ઘા ઝીંકવામાં આવ્યા હતા.
શહેરના રાંદેર વિસ્તારમાં એક અત્યંત સનસનાટીપૂર્ણ અને દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં ઘરેલું ઝઘડામાં સમાધાન કરાવવા ગયેલા એક યુવકની ચપ્પુના ઘા ઝીકીને ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ ઘટના રાંદેરના શારદાનગર વિસ્તારમાં બની હતી. મૃતક યુવકની ઓળખ અજય દેવી પૂજક તરીકે થઈ છે. ઘટનાની વિગતો મુજબ, અજયનો મિત્ર અને તેની પત્ની વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ઘરેલું કંકાસ ચાલી રહ્યો હતો. આ ઝઘડાને શાંત કરાવવા માટે મિત્ર અને અજય દેવી પૂજક બંને સાથે મળીને મિત્રની પત્નીને મળવા અને સમજાવવા ગયા હતા, પરંતુ સમજાવટ દરમિયાન મામલો ઉગ્ર બની ગયો હતો. ઉશ્કેરાયેલી પત્ની અને તેના ભાઈઓએ મળીને આ બંને યુવકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં તેમણે ચપ્પુના ઘા ઝીક્યા હતા. નિર્દોષ સમાધાન કરતા અજય દેવી પૂજકને ચપ્પુના ગંભીર ઘા વાગતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. માત્ર મિત્રની હત્યા જ નહીં, પરંતુ ઝઘડાનું મૂળ કારણ એવા પતિને પણ હુમલાખોરોએ ચપ્પુના ઘા માર્યા હતા, જેના કારણે તે ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત પતિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
મેં જમતો હતો ઘરમાં બેસીને, જમીને બેઠો એટલે તો છોકરાની મમ્મીએ ફોન કર્યો કે છોકરો ક્યાં છે, હજુ આવ્યો નહીં. એટલે અમે વાત જ કરતા હતા અને બાજુમાંથી ફોન લઈને આવી એક છોકરી, શું નામ હતું ભાઈ? ભૂમિ નામ છે. એ કે તમારા છોકરાનું એક્સિડન્ટ થયું છે રામનગર પાસે, મોરાબાગલ પાસે, અને ત્યાં તમે ફોન પર વાત કરો. એ સાહેબ પોલીસવાળા હતા, તે અમને ત્યાં આગળ બોલાવ્યું. થયું લાઈફ કોન હોસ્પિટલ અમને બોલાવ્યા. એ ત્યાંથી મને પાછા અહીંયા મોકલાવ્યા, સિવિલમાં અહીંયા મોકલાવ્યા.
સિવિલમાં આવ્યો તો પાછા મોરા બાગલ ગયો.
પછી અહીં અમને જોયું, અમને મહિલાની તો કે હવે ત્યાં જાઓ એમ કે, પાછા ત્યાં ગયા. પછી ત્યાંથી પાછા અહીં આવ્યા, થોડાક ત્યાં ગયા ને એરિયા બધા ભાઈઓ છે, એનો કાકા છે, બધાને સગાબંધીને ફોન કરીને બોલાવ્યા તો બધા આવ્યા સાથે સાથે.
આ ઘટના અંગે જાણ થતાં જ રાંદેર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે હત્યા કરનાર પત્ની અને તેના ભાઈઓ વિરુદ્ધ ગુનો નોંધી હત્યાને લઈને વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી શરૂ કરી છે. ઘરેલું ઝઘડામાં નિર્દોષ યુવકની હત્યાની આ ઘટનાએ વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે.
તો ક્રિકેટર બનવાની ગેલછામાં ધોરણ 9માં સાથે ભણતા સુરતના મોરા ગામના બે સગીર ઘર છોડી સુરતથી ટ્રેનમાં મુંબઈ બોરીવલી અને ત્યાંથી રાજસ્થાન જતી ટ્રેનમાં ભીલવાડા પહોંચી ગયા હતા. જતા પહેલા સગીરે પરિવારને સંબોધીને હિન્દીમાં એક ચિઠ્ઠી લખી હતી. બંને સગીર બીજા દિવસે પણ ન મળી આવતા પરિવાર ચિંતામાં પોલીસ પાસે પહોંચ્યો હતો. ઈચ્છાપોર પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે અને રેલવે સ્ટેશન સહિતના 93 સીસીટીવી ફૂટેજ તપાસી બંનેને શોધી કાઢ્યા હતા.
સુરતના હજીરા રોડના મોરા ટેકરા ગામમાં રહેતા અને ઘર નજીક કરિયાણાની દુકાન ધરાવતા રાજસ્થાની વેપારીનો ધોરણ 9માં અભ્યાસ કરતો 16 વર્ષીય પુત્ર 7 નવેમ્બરે બપોરના 4 વાગ્યાના અરસામાં ઘરેથી વાળ કપાવવા જવાનું કહીને ગયો હતો.
મોડી સાંજ સુધી પરત નહીં આવતા માતાએ વેપારીને જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા. સલૂનમાં જઈ તપાસ કરી તો વિકાસ વાળ કપાવી ઘરે જવા નીકળી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. દોડતા થયેલા માતા પિતાએ સ્થાનિક વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મોરા કોમ્યુનિટી હોલના કેમેરામાં દીકરો હાથમાં બેગ અને ક્રિકેટની બેટ લઈને જતા નજરે પડ્યો હતો. જેથી વેપારીએ તુરંત જ તેના સ્કૂલના મિત્રોનો સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે વિકાસ અને તેના ક્લાસમાં અભ્યાસ કરતો 15 વર્ષીય નીરવ બંને ક્રિકેટ રમવાના શોખીન છે અને વારંવાર ક્રિકેટર બનવાની વાત કરતા હોય છે. મિત્રો હસ્તક નીરવના ઘરનું સરનામું મેળવી માતા પિતા તેના ઘરે પહોંચ્યા તો જાણવા મળ્યું કે 4 વાગ્યાથી નીરવ પણ ગુમ છે. જેથી બંનેના પરિવારજનો શોધખોળ કરતા ઉધના રેલવે સ્ટેશન, બસ સ્ટેશન સુધી પહોંચ્યા હતા, પરંતુ પત્તો નહીં મળતા આપમેળે આવી જશે એવું વિચાર્યું હતું, પરંતુ બીજા દિવસે પણ પરત નહીં આવતા ઈચ્છાપોર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અલગ અલગ ટીમો બનાવી સુરત રેલવે સ્ટેશનના અંદાજે 93 કેમેરા ચેક કરતા મુંબઈ જતી ટ્રેનમાં બેઠા હોવાથી પોલીસે પીછો કરવાનું શરૂ કર્યું હતું. બંને મિત્રો બોરીવલી સ્ટેશન ઉતરી જયપુર રાજસ્થાન જતી ટ્રેનમાં બેઠા હોવાથી પોલીસની બીજી ટીમ જયપુર જવા રવાના થઈ હતી. જોકે વિકાસ રાજસ્થાનનો હોવાથી પોલીસે તેના પિતાની મદદથી વતન ખાતે સંબંધીઓની જાણ કરતા ભીલવાડા ખાતે મામાના ઘર નજીકથી શોધી કાઢી પરિવારને હવાલે કર્યા હતા. પ્રાથમિક પૂછપરછમાં બંનેને ક્રિકેટર બનવું હોવાથી ઘરેથી કોઈને પણ કહ્યા વગર નીકળી ગયાની કબૂલાત કરી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને નિમિત્તે સમગ્ર દેશમાં એકતા અને રાષ્ટ્રીય અખંડિતતાનું જશ જોવા મળી રહ્યું છે. તે જ અનુસંધાને કામરેજ વિધાનસભામાં સરદાર @150 યુનિટી માર્ચ પદયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વાલકપાટિયા ખાતે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પદયાત્રાને હરીઝંડી આપી અને એકતા, શાંતિ અને રાષ્ટ્ર ભાવનાનો સંદેશ જનમાનસ સુધી પહોંચાડ્યો. વાલકપાટિયા અને લસકાણા માર્ગેથી પ્રસ્થાન કરી ડાયમંડ નગર પોલીસ ચોકી સુધી 2.5 કિલોમીટર લાંબી આ પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો, કાર્યકર્તાઓ અને યુવાનો જોડાયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેવડિયા ખાતે નિર્મિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને સરદાર પટેલને અર્પણ સાચી શ્રદ્ધાંજલિ ગણાવતા આરોગ્યમંત્રી પાનસેરિયાએ સરદાર સાહેબના એકતા અને રાષ્ટ્ર નિર્માણના વિચારોને યાદ કર્યા.
દેશની એકતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે કામરેજ વિધાનસભા વિસ્તારની સરદાર @150 યુનિટી માર્ચ પદયાત્રાને આરોગ્ય મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા વહીવટી તંત્ર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સરદાર પદયાત્રા શહેરના વાલક પાટિયા, લસકાણાથી ડાયમંડ નગર પોલીસ ચોકી ખાતે પૂર્ણ થઈ હતી.
આ પ્રસંગે આરોગ્ય મંત્રીએ જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબના એકતાના વિચારો જન જન સુધી પહોંચાડવાના માટે સમગ્ર રાજ્યમાં પદયાત્રા યોજાઈ રહી છે. અનેક સમરસ સમાજનું નિર્માણ થાય તે માટે યુનિટી માર્ચના માધ્યમથી તમામ વર્ગોને સાંકળી રાજ્યભરમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વધુમાં કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરદાર સાહેબની સ્મૃતિ ચિરંજીવ રહે તે માટે નર્મદા જિલ્લાના એકતાનગર કેવડિયા કોલોની ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરાવ્યું છે. સરદાર એટલે સમરસતા, પ્રમાણિકતાનું શ્રેષ્ઠતમ ઉદાહરણ, સમર્પણ અને રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્ય કરનારા મહાપુરુષ હતા. મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે રાષ્ટ્રીય એકતાનો વારસો આપ્યો છે, જેને આપણે સૌએ સાથે મળીને આગળ વધારવાનો છે. આપણે સૌથી મોટી લોકશાહીનું ગૌરવ લઈએ છીએ, તેના મૂળમાં સરદાર પટેલે એક સૂત્રમાં પરોવેલો તમામ રજવાડાઓનો રાષ્ટ્રીય એકતાનો વારસો છે. સરદારની દૂરંદેશી અને અથાગ પ્રયાસના કારણે ભારત અખંડ રાષ્ટ્ર તરીકે ઉભર્યું છે, ત્યારે સરદાર સાહેબના યોગદાનને પ્રત્યેક ભારતવાસી પ્રેરણા લે, તેમના આદર્શ સિદ્ધાંતો અને સદ્ગુણોને જન જન સુધી પહોંચાડવા માટે સૌને અનુરોધ કર્યો હતો. પદયાત્રા બાદ ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત નિર્માણના શપથ લીધા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, કોર્પોરેટર સર્વ વિપુલ મોવલિયા, રૂતાબેન, સ્વાતિબેન, દર્શિનીબેન કોઠિયા, પ્રાંત અધિકારી વીકે પીપળિયા, મામલતદાર અગ્રણી ગૌરવભાઈ, શૈલેષ ઇટાલિયા, પાલિકાના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
તો આ તરફ સુરતના સચિન વિસ્તારમાં દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો વધુ એક કેસ બહાર આવ્યો છે. કાછોલીમાં આવેલી દિલ્હી વેર કંપનીના ગોડાઉનમાં ગોવાથી મોકલાયેલા દારૂના 4 પાર્સલ મળી આવ્યા છે. તપાસ દરમિયાન કુલ 86,000થી વધુની કિંમતની 237 બોટલ મળતા પોલીસે મોકલનાર તેમજ મંગાવનાર સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
સુરતના સચિન વિસ્તારમાં દારૂની હેરાફેરીનો વધુ એક કેસ બહાર આવ્યો છે. કાછોલીમાં આવેલી દેલહી વેર કંપનીના ગોડાઉનમાં છુપાવી રાખવામાં આવેલા દારૂ ભરેલા 4 પાર્સલનો પોલીસે ભાંડાફોડ કર્યો છે. ગોવાથી મોકલાયેલા આ પાર્સલમાંથી કુલ રૂપિયા 86,240 રૂપિયાના કિંમતની 237 દારૂની બોટલો મળી આવી છે. સચિન પોલીસને બાતમી મળી હતી કે ભાટિયાથી ડિંડોલી તરફ જતા રોડ પર આવેલા દેલહી વેરના ગોડાઉનમાં શંકાસ્પદ પાર્સલ ઉતારવામાં આવ્યા છે. આ માહિતીના આધારે પીઆઈ પીએન વાઘેલા તથા તેમની ટીમે સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ચારે પાર્સલના પુઠ્ઠા બોક્સ ખોલતા તેમાં દારૂની બોટલો મળી આવી હતી.
પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ પાર્સલ સાઈ એન્ટરપ્રાઇઝ, પેલીગોલ, ધાવલી બાયપાસ, પોંડા, ગોવા તરફથી મોકલવામાં આવ્યા હતા. સુરતમાં આ પાર્સલ વેસુ રાજહંસ સિનેમા નજીક આવેલા ફોનિક્સ શોપિંગમાં સ્થિત જગદીશ એન્ટરપ્રાઇઝના નામે બુક કરાયા હતા. ગોવાથી દારૂ મોકલનાર અને સુરતમાં તેને મંગાવનાર બંને સામે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રો અનુસાર ટ્રકમાંથી પાર્સલ ઉતારતી વખતે કર્મચારીએ તેનું વજન અને અવાજથી શંકા વ્યક્ત કરી હતી. પાર્સલ પર દાવા કર્યા પ્રમાણે તે સિરપ અને દવાઓ હોવાનું જણાવાયું હતું તથા બિલ પણ દવાના નામે બનાવાયું હતું. જોકે દારૂની બોટલો સલામત રહે તે માટે બોક્સની અંદર પ્લાયવુડના ટુકડાથી વિશેષ સપોર્ટ આપવામાં આવ્યો હતો. પોલીસે આ આખી હેરાફેરીનો પર્દાફાશ કરી દારૂના ગેરકાયદેસર પ્રવાહ પર બ્રેક માર્યો છે. કેસમાં વધુ કોણ કોણ સંડોવાયેલો છે તેની દિશામાં તપાસ ચાલી રહી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.